તો મિત્રો, કપાસના ભાવમાં એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. કપાસના ભાવમાં આજના દિવસે હલચલ જોવા મળી છે. તો મિત્રો, આપણે આજના દિવસના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાના છે અને આગળ જતાં કપાસના ભાવ કેવા રહેશે તેના વિશે પણ આપણે વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ માહિતી અને બજાર ભાવની તમામ માહિતી તમને મળતી રહેશે. તો જોઈ લે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ વીસ કિલો દીઠ આપેલા છે. સૌપ્રથમ ખાંભા માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો તેરસો એકથી ચૌદસો ને એક્યાસી, ધંધુકા એક હજાર એકથી ચૌદસો ને સિત્તેર, રાજકોટ તેરસો ને વીસથી પંદરસો ને ચાર, મોરબી બારસો એકાવનથી ચૌદસો ને એકાવન, સાવરકુંડલા તેરસોથી ચૌદસો એકોતેર, ધ્રોલ અગિયારસોથી ચૌદસો એકાવન, હળવદ તેરસોથી ચૌદસો પંચાણું, સિદ્ધપુર બારસો પચીસથી પંદરસો ને પંચોતેર, ડોળાસા બારસો ને એંશીથી ચૌદસો ને ઓગણપચાસ, વડાલી તેરસોથી ચૌદસો ને પંચોતેર, જેતપુર એક હજાર પિસ્તાલીસથી ચૌદસો ને એકોતેર, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો ને સાઠ, ભાવનગર તેરસો સિત્તેરથી ચૌદસો ને સડસઠ અડસઠ, હારીજ અગિયારસો પચાસથી ચૌદસો ને એકત્રીસ, અમરેલી છસો નેવુંથી ચૌદસો ને નેવું, ચાણસ્મા એક હજાર સોતેરથી તેરસો ને બાસઠ, જામજોધપુર તેરસો એકાવનથી પંદરસો ને એકવીસ, મહુવા અગિયારસોથી ચૌદસો ને બત્રીસ, પાટણ બારસો રૂપિયાથી પંદરસો ને પચીસ રૂપિયા, કડી તેરસો સત્યાવીસથી પંદરસો ને એકતાલીસ, વિજાપુર તેરસો ને બારથી પંદરસો ને સડસઠ, વિસનગર બારસોથી પંદરસો ને બ્યાસી, ઉનાવા અગિયારસો પચાસથી પંદરસો ને એંશી, જામનગર અગિયારસોથી ચૌદસો ને દસ, તળાજા બારસો છવ્વીસથી ચૌદસો ને ત્રીસ, જસદણ તેરસો પચાસથી પંદરસો ને પચીસ, ગોંડલ નવસો એકથી પંદરસો અગિયાર, બોટાદ તેરસો એકત્રીસથી પંદરસો ને સત્યોતેર, વિરમગામ તેરસો ને દસથી ચૌદસો ને ઓગણપચાસ, માણસા એક હજારથી પંદરસો ને સિત્તેર, અંજાર ચૌદસોથી ચૌદસો ને પાંત્રીસ, કાલાવાડ બારસો પચાસથી ચૌદસો ને સોતેર, ટીંટોઈ તેરસો એંશીથી પંદરસો ને એક. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ. કપાસના ભાવ વિશે મિત્રો હવે તમને જણાવી દઈએ કે આગળ જતા ભાવ કેવા રહેશે. તો મિત્રો, નિશ્ચિતપણે એમ કહી ના શકાય કે આગળ જતા ભાવમાં મોટો ફેરફાર થાય, કારણ કે અત્યારે આ ભાવ પણ ખેડૂતોને આમ ખોટ ખાઈને કપાસનું વેચાણ થતું એવું લાગી રહ્યું છે. ભાવ વધારવા માટે ખેડૂતોએ સંગઠિત થવાની જરૂર છે. સંગઠિત થઈ અને ગાંધીનગરમાં જેવી રીતે જે લોકોને કોઈ પણ એવા જે આખું જૂથ હોય સરકારી.